મિત્રો, આપણા ભારતની એક મહિલા ડાકુ કે જેણે ઇન્દિરા ગાંધી જેવા નેતાની પણ ઊંઘ હરામ કરી નાખી હતી અને એનું નામ હતું ફુલનદેવી, કે જેની સાથે તેર વર્ષની ઉંમરથી લઈને ઘણા બધા લોકોએ તેના ઉપર આચર્યા હતા અને આ ફુલનદેવીને તેર વર્ષની ઉંમરમાં જ જબરજસ્તીથી બાળ વિવાહ કરી દેવામાં આવ્યા હતા અને એ પણ એના કરતાં ત્રીસ વર્ષ મોટા વૃદ્ધ માણસ સાથે. અને પછી તો તેના સાસરિયામાં ખૂબ જ શોષણ અને અપમાનના કારણે એના દિલને પથ્થર બનાવી નાખ્યું અને નાનપણથી જ લોકોએ તેના ઉપર એટલા બધા અત્યાચાર કર્યા કે તેના શરીરમાંથી હવે પરસેવો નહીં પરંતુ લોહી વહેતું હતું. પણ જ્યારે બધી હદો પાર થઈ ગઈ ત્યારે એણે પણ બંદૂક ઉઠાવી અને લોહીની નદીઓ વહેડાવી નાખી. તો મિત્રો, આ ગરીબ ફુલનદેવી કેવી રીતે મોટી ડાકુ બની અને તેણે કેવી કેવી યાતનાઓ સહન કરી હતી અને ડાકુ બન્યા પછી તેની સાથે શું શું થાય છે, તો મિત્રો સરસ મજાની આ સત્ય ઘટના છે, તો આજે તેને વિસ્તારથી સમજીએ. નમસ્કાર મિત્રો, હું છું કેબી સિદ્ધપુરથી અને તમે જોઈ રહ્યા છો KB Siddhpur યુટ્યુબ ચેનલને. અને મિત્રો, અમારા વિડીયો જો તમને સારા લાગતા હોય તો આવા વિડીયો રોજે રોજ જોવા માટે આપણી ચેનલ કેબી સિદ્ધપુરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ફુલનદેવીનો જન્મ ઓગણીસો ત્રેસઠમાં ઉત્તર પ્રદેશના જાલોન જિલ્લાના ગોરાહા કાપુરવા ગામમાં થયો હતો અને તે ગરીબ મલ્લા પરિવારની હતી અને તેના પરિવારમાં કુલ ચાર ભાઈ બહેનો હતા અને એમાં આ સૌથી નાની હતી અને અત્યારે તેની ઉંમર લગભગ દસ વર્ષની છે. એમ છતાં પણ તે ખૂબ જ બહાદુર અને સાહસી હતી. અને આ વાત આપણે એ ઉપરથી કહી શકાય કે એકવાર આ ફૂલનના પિતાજીની જમીન એમના ચાચાએ પડાવી લીધી, ત્યારે એમના પરિવારમાં ઘણો મોટો ઝઘડો થાય છે. ત્યારે મલ્લાહ પરિવારના બધા માણસો ભેગા થયા છે, પરંતુ તેમના ચાચા કોઈ વાતે માનતા નથી અને ત્યારે આ દસ વર્ષની ફૂલનને ખૂબ જ ગુસ્સો આવે છે અને બાજુમાં એક ઈંટ પડી હોય છે, એ ઈંટને લઈ અને સીધી એમના ચાચાના ભાઈ ઉપર ઘા કરે છે ને એમનું માથું ફોડી નાખે છે. ત્યારે આ બધા જ માણસો ભેગા થયા ને કહેવા લાગ્યા કે ગામમાં આવી દીકરી ના જોઈએ અને આપણા મલ્લા પરિવારમાં જો આવી દીકરી રહેશે ને તો એમના મા બાપને આપણે નાતમાંથી બહાર કાઢીશું. ત્યારે એમના પિતાજીએ ફૂલનના બાર વર્ષની ઉંમરમાં લગ્ન કરાવી દીધા અને આ બાળ લગ્ન પણ એવી રીતે કરાવ્યા કે ફૂલનની ઉંમર બાર વર્ષની હતી અને સામે તેના પતિ પુતિનલાલની ઉંમર કે જે ત્રીસ વર્ષ મોટી હતી અને આમ ત્રીસ વર્ષના મોટા યુવક સાથે આ ફૂલનના લગ્ન કરાવી દેવાયા અને આ બાર વર્ષની દીકરી કે જે હજી પોતાનું બાળપણ પણ જોયું ન હતું, એવા સમયમાં પુતિનલાલ તરફથી તેના ઉપર કરવામાં આવ્યું અને જ્યારે તે આ સંબંધનો મતલબ પણ નહોતી સમજતી ત્યારે તેને એવા સંબંધો માટે મજબૂર કરવામાં આવી હતી. અને વારંવાર આવા સંબંધો માટે જ્યારે ફૂલનને મજબૂર કરવામાં આવીને ત્યારે તે કંટાળી અને પોતાના પતિના ઘરેથી ભાગી જાય છે અને પોતાના બાપના ઘરે પહોંચી જાય છે. ત્યારે વારંવાર ત્યાંથી આ બાજુ પાછી મૂકવામાં આવે ત્યારે ફરી ફૂલન કંટાળી અને સાસરિયા પક્ષ તરફથી ઘણા ત્રાસના કારણે પાછી તે પોતાના પિતાના ઘરે ચાલી જાય છે. ત્યારે એમના પિતા કંટાળી અને આ ફૂલનની મજબૂરી નથી સમજતા અને તેને જોરદાર મારે છે અને પોલીસ બોલાવીને કહે છે કે આણે મારી સોનાની અંગૂઠી ચોરી છે અને આ ચોર છે ને ઘરમાં તેનો ખૂબ જ ત્રાસ વધી ગયો છે. આવી રીતે ફૂલનને જેલ ભેગી કરી દેવામાં આવી અને જ્યારે ત્રણ દિવસ સુધી જ્યારે ફૂલનને જેલમાં રાખવામાં આવી ત્યારે એ જેલનો જેટલો પણ સ્ટાફ હતો એ સ્ટાફે ત્રણ દિવસ સુધી આ ફૂલનનું અને એમણે પણ આ ફૂલનની સાથે આવું જ વર્તન કર્યું. અને ત્રણ દિવસ પછી જ્યારે તેને જેલમાંથી છોડવામાં આવી અને તે પોતાના પતિ પુતિનલાલના ઘરે જ્યારે તે પહોંચી અને ત્યાં જઈને જુએ છે તો તેના હોશ ઉડી જાય છે, કારણ કે એના પતિએ બીજા લગ્ન કરી દીધા છે અને તેને મારી મારી અને ત્યાંથી કાઢી મૂકી. ત્યારે ત્યાંથી કાઢી એટલે ફૂલન પાછી પોતાના પિતાના ઘરે આવે છે. ત્યારે એના પિતા પણ તેની મજબૂરી ના સમજ્યા અને ફૂલનને મારીને કાઢી મૂકે છે. ત્યારે મિત્રો હવે તે ક્યાં જાય એના માટે પતિનો દ્વાર બંધ થઈ ગયો છે, બાપુનો દ્વાર પણ હવે બંધ થઈ ગયો છે. તેથી બીજી કોઈ સ્ત્રી હોય તો કદાચ તે મોતને ઘાટ ઉતરી જાય ને આત્મહત્યા કરી લે, પરંતુ ફૂલન એવી દીકરી ન હતી અને તે હિંમતવાળી હતી. તેથી હવે તે ચંબલ તરફ ચાલી નીકળે છે અને આ ફૂલનને એવા માણસો મળે છે કે જે ચંબલના ડાકુઓને ઓળખતા હતા અને એમના માટે કામ કરતા હતા. તેથી તેઓ ફૂલનની બધી જ વાત સાંભળી અને ફૂલનને લઈ અને ચંબલની ખીણમાં જાય છે અને ત્યાં એક ડાકુઓની મોટી ગેંગ હતી અને આ ગેંગનું નામ હતું બાબુ ગુર્જર. અને આ બાબુ ગુર્જરની ગેંગમાં આ ફૂલનને મોકલી દેવામાં આવી. ત્યારે ફૂલન ત્યાં પહોંચી અને આ બાબુ ગુર્જર કે જે આ ટીમનો લીડર હતો અને એના પછીનો બીજા નંબરનો જે લીડર હતો તે હતો વિક્રમ મલ્લા. અને આ વિક્રમ મલ્લા કે જે ફૂલન મલ્લાની જ જાતનો હતો અને તે આ ફુલનદેવી સાથે બનેલી બધી જ ઘટનાઓ તેને સારી રીતે ખબર હતી. તેથી તે આ ફૂલનને ખૂબ સારી રીતે રાખતો અને એ ટોળીમાં જેટલા પણ ડાકુઓ હતા એનાથી ફૂલન દેવીને બચાવતો. અને આ વિક્રમ મલ્લા કે જે એની જાતનો હોવાથી તેને ખૂબ સારું રાખતો હતો અને એણે જ રાઇફલ ચલાવતા શીખવાડ્યું હતું. પરંતુ હવે આ જે ગેંગનો લીડર હતો મુખ્ય, એનું નામ હતું બાબુ ગુર્જર, કે તેની નજર કે આ સતત ફુલનદેવી ઉપર હતી અને તે માગતો હતો. અને એક રાત્રે તો તે આ ફૂલન પાસે પહોંચી જાય છે અને તેના ઉપર તે અત્યાચાર કરવા લાગે છે, પરંતુ ત્યારે વિક્રમ મલ્લા ત્યાં પહોંચી જાય છે અને પછી તો બંને વચ્ચે ભારે લડાઈ થાય છે. અને આ લડાઈમાં વિક્રમ મલ્લા કે જે બાબુ ગુર્જરને મારી નાખે છે. અને પછી હવે વિક્રમ મલ્લા કે જે આ ડાકુઓની ગેંગનો મુખિયા બની જાય છે. અને હવે ફુલનદેવી કે જે આ વિક્રમ સાથે પ્રેમમાં પડી જાય છે અને બંને જણા આ ગેંગને સંભાળી રહ્યા હોય છે. અને પછી ફુલનદેવી કે જે ડાકુ બની અને પહોંચે છે એના પતિ પુતિનલાલના ઘરે, અને ત્યાં પહોંચી અને એને ઘસડીને મારતો મારતો એને લઈને આવે છે ચોકની વચ્ચે અને ત્યાં મારી મારી અને એના પતિને અધમુઓ કરી નાખે છે. અને પછી ફુલનદેવી આખા ગામની વચ્ચે એલાન કરે છે, આજ પછી જો કોઈ વૃદ્ધ કે આધેડ વર્ષના વ્યક્તિએ જો કોઈ નાની દીકરી અથવા બાળકી સાથે જો લગ્ન કર્યા ને તો એના ઘરે આવી અને બંદૂકના ભડાકે એને મોતને ઘાટ ઉતારી દઈશ. આમ આ રીતે તે એના ગામમાં આટલું કહી અને ચાલી નીકળે છે. અને આ વિક્રમ મલ્લાની ગેંગમાં રાજપૂતો ઘણા હતા અને રાજપૂતોનો દબદબો હતો, પરંતુ એમની ગેંગના બે માણસો કે જે પોલીસની જેલમાં હતા અને જેલમાં રહેલા શ્રી રામ અને લાલારામ, આ બંને જણા જ્યારે જેલમાંથી છૂટ્યા અને છૂટીને જ્યારે પાછા ચંબલની ખીણમાં જ્યારે આ ગેંગના ભેગું આવ્યા ત્યારે તેમને ખબર પડે છે કે એમનો મેન મુખિયા બાબુ ગુર્જરને તો આ વિક્રમ મલ્લાએ મારી નાખ્યો છે અને એ પણ આ ફુલનદેવી માટે. તેથી તેમના મનમાં ઝેર પેદા થયું અને તેઓ હવે આ ગેંગમાં જાતિવાદ ફેલાવીને અંદરો અંદર આ ગેંગને તોડી રહ્યા હતા. ત્યારે આ બાજુ રાજપૂતો એક થઈ ગયા અને આ બાજુ મલ્લા જાતિના લોકો એક થઈ ગયા. હવે આ ગેંગના બે ભાગ પડી ગયા અને પછી તો આ બંને ગેંગના માણસો ખૂબ જ ભારે લડત લડે છે અને ઘણું બધું યુદ્ધ લડ્યા પછી આ રાજપૂતો કે જે આ વિક્રમ મલ્લાને મારી નાખે છે. અને પછી તો શ્રીરામ અને લાલારામ આ બંને જણા ફૂલનદેવીને ઉપાડી અને ત્યાંથી લઈ પોતાના ગામ બેહમઈ ચાલ્યા જાય છે અને ત્યાં એક ઓરડામાં ફૂલનદેવીને પૂરીને રાખવામાં આવે છે અને તેઓ આ ફૂલનદેવીનું એ ઓરડામાં રોજ છે. અને એમના ગયા પછી એમના જેટલા પણ ડાકુ હતા એ બધા જ ડઝનોની સંખ્યામાં રોજે રોજ ફુલનદેવી ઉપર તેઓ કરવા લાગ્યા. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો વીત્યા અને ત્યાંના એક મલ્લા જાતિના માણસને ખબર પડી કે ફુલનદેવી અહીંયા છે અને તેના ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, એને છોડાવવી પડશે, ગમે તેમ તો તે અમારી જાતની છે. તેથી તે ત્યાંથી ચાલતો ચાલતો વિક્રમ મલ્લાની ગેંગનો એક માણસ હતો માનસિંહ, તેને વાત કરવામાં આવે છે કે બેહમઈ ગામમાં ફૂલન દેવીને રાખવામાં આવી છે ને અને તેની હાલત ખૂબ જ ખરાબ છે, તેને બચાવવી પડશે. ત્યારે માનસિંહ ત્યાં બળદગાડું લઈને પહોંચી જાય છે અને તે રાહ જોઈને બેઠો છે કે ક્યારે શ્રીરામ અને લાલારામના માણસો અને એમની ગેંગ જ્યારે નીકળી જાય ને તો હું આ ઓરડામાંથી ફૂલન દેવીને છોડાવીને ભાગી જાઉં. અને પછી જ્યારે એમના બધા જ માણસો જ્યારે લૂંટફાટ માટે નીકળ્યા ત્યારે તેનો ફાયદો ઉઠાવીને માનસિંહ કે જે આ ઓરડામાં પહોંચે છે અને ફૂલન દેવીને લઈ અને બળદગાડામાં બેસાડી અને લઈને ભાગી જાય છે. આ રીતે તે ફૂલન દેવીને શ્રીરામ અને લાલારામની ચંગુલમાંથી છોડાવે છે. અને પછી ફુલનદેવી બાબા મુસ્તકી એક મુસલમાનોની ગેંગ હતી તેમાં સામેલ થાય છે અને એ ગેંગમાં સામેલ થયા પછી હવે તેનો ઉદ્દેશ માત્ર ચોરી અને લૂંટફાટ ન હતો, પરંતુ હવે તેનો એક જ મકસદ હતો કે હવે તેના ઉપર જે જે લોકોએ શોષણ કર્યું છે અને જેણે જેણે તેને ત્રાસ આપ્યો છે એ બધાને તે મારી નાખવાની યોજનાઓ બનાવવા લાગી. પરંતુ ગેંગ સાવ નાની હતી અને હવે તો ફૂલનદેવીને ડાકુ જ નહોતું બનવું, પરંતુ તેના ઉપર અત્યાચારોનો બદલો લેવો હતો અને એના માટે એણે એક મોટી ગેંગની જરૂર હતી અને તે માનસિંહની મદદથી મોટી ગેંગ તૈયાર કરવામાં સક્ષમ રહી અને માત્ર ને માત્ર સાત મહિનામાં જ એક મોટી મલ્લાહ નામની ગેંગ બનાવી અને મલ્લાહ ગેંગની લીડર હતી ફુલનદેવી. અને હવે તે એટલી મોટી ડાકુ બની ગઈ હતી કે તેની ગેંગ પણ ખૂબ જ ભારે અને મોટી થઈ ગઈ હતી. અને આમ કરતાં કરતાં દિવસ આવ્યો ચૌદ ફેબ્રુઆરી ઓગણીસો એક્યાસીનો અને એ દિવસે આ બેહમઈ ગામમાં રાજપૂત પરિવારમાં લગ્ન હતા અને એમાં શ્રી રામ અને લાલારામ બંને જણા પોતાની આખી ગેંગ સાથે આ લગ્નમાં આવ્યા છે. આવી વાત ફૂલનદેવીને મળે છે. તેથી ફુલનદેવી તેના બધા જ ડાકુઓની ટીમને લઈ અને બેહમઈ ગામમાં પહોંચી જાય છે અને તે આ ગામને ઘેરી લે છે અને ગામ ઉપર તાબડતોડ ગોળીઓનો વરસાદ વરસાવે છે અને હુમલો કરે છે. ત્યારે ગામના સૌ માણસો ભાગી જાય છે અને ઘરોમાં ઘૂસી જાય છે. ત્યારે ફુલનદેવી ગામમાં પહોંચે છે અને કહેવા લાગી કે આ ગામમાં શ્રીરામ અને લાલારામ બંને જણા એકાદ ઘરમાં છુપાયેલા છે, તેઓ મારી સમક્ષ હાજર થઈ જાય, નહીતર હું આ આખા ગામને ફૂંકી મારીશ. તો પણ કોઈ જ બહાર નથી આવતું. ત્યારે તે કહે છે કે હવે એક કામ કરો, આપણે આ ગામના જેટલા પણ પુરુષો છે ને એ બધાને મારી મારીને બહાર કાઢો અને એમાં શ્રીરામ અને લાલારામ પણ બહાર નીકળશે. અને ત્યારે હવે ફૂલનદેવીની ગેંગ હતી એના ત્રણ ભાગ પડી જાય છે, જેમાં પહેલી ગેંગ હતી તે આખા ગામને ઘેરીને ઊભી હતી અને તે પહેરેદારી કરી રહી હતી અને બીજી જે ગેંગ હતી તે પુરુષોને ઉપાડી ઉપાડીને ઘરમાંથી ઘસડીને બહાર લાવતી હતી અને ત્રીજી ગેંગ જે હતી તે એમના ઘરોમાંથી કિંમતી સામાન અને કિંમતી વાસણો ઉપાડી ઉપાડીને ચોરી કરી રહી હતી.
અને આમ આખા ગામના માણસો બહાર નીકળ્યા ત્યારે ફુલનદેવી કહે છે કે બધા જ પુરુષોને મારી સામે હાજર કરો, માત્ર બાળકોને સ્ત્રીઓને કાંઈ ના થવું જોઈએ. અને આ રીતે જ્યારે આખા ગામના માણસો તેમની સામું હાજર થયા, પરંતુ તેમાં શ્રીરામ અને લાલારામ ન હતા કે જેમણે આ ફુલનદેવી ઉપર આટલો અત્યાચાર ગુજાર્યો હતો. પરંતુ બે માણસો આ ગામમાં હતા. અને જ્યારે ફૂલનદેવીને ખબર પડી કે અહીંયા લાલારામ અને શ્રીરામ તો નથી, એમ છતાં તેના ઉપર ખૂન સવાર હતું, તેથી તે બાવીસ માણસોને ત્યાં લાઇનમાં ઊભા રાખે છે અને એક જ વાર પૂછે છે કે બોલો, શ્રીરામ અને લાલારામનો કોઈ અતોપતો આપવો છે કે નહીં? ત્યારે બધા જ માણસો કુળદેવીની સોગંદ ખાઈને કહે છે કે અહીંયા તેઓ ગામમાં નથી અને તેઓ આવ્યા જ નથી. ત્યારે ફૂલનદેવીને ગુસ્સો આવ્યો અને બાવીસે બાવીસ જે માણસો લાઇનમાં ઊભા હતા એમના ઉપર ગોળીઓનો વરસાદ વરસાવે છે. અને ત્યાં ફુલનદેવી આ બેહમઈ ગામમાં એકસો ને પચાસ ગોળીઓનું ફાયરિંગ કરે છે અને આ બાવીસે બાવીસ પુરુષોને મોતને ઘાટ ઉતારી દે છે. અને આવી ઘટના બનતાની સાથે જ આખા દેશમાં અફરાતફરી મચી ગઈ અને લોકોમાં એક જ વાત, ઘરે ઘરોમાં બસ ફુલનદેવી જ ફુલનદેવી, બીજી કોઈ વાત જ નહીં. અને આ ઘટનાથી દેશની સરકાર પણ હલી ગઈ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી વીપી સિંઘે તો રાજીનામું આપી દીધું અને આ ફૂલનદેવીને જે પકડી લાવે તેના ઉપર દસ હજારનું ઇનામ પણ રાખવામાં આવ્યું અને આખા દેશમાં ફૂલનદેવીનું નામ ઘરે ઘરોમાં ગુંજવા લાગ્યું. અને આ બેહમઈ ગામમાં જે કાંડ ફૂલનદેવીએ રચ્યો હતો એના પછી તેને દસ્યુ સુંદરીના નામે ફેમસ કરી નાખવામાં આવી અને ભારતની મીડિયા તો તેને બેન્ડિત ક્વીનના નામે ઓળખવા લાગી અને તેનું આ એક નવું નામ બહાર આવ્યું હતું, બેન્ડિત ક્વીન. અને હવે તો આ ફુલનદેવી ડાકુઓની દુનિયાની સૌથી મોટી અને ફેમસ થઈ ગઈ હતી અને આ ગામમાં બાવીસ માણસોને માર્યા હતા. તેથી આ બેહમઈ કાંડના કારણે ઘણા રાજપૂતો અને ઠાકોરો કે જે આ ફૂલનદેવીના કટ્ટર વિરોધી બની ગયા હતા. અને એ સમયે પીએમ શ્રીમતી ઇન્દિરા ગાંધી કે જે આ ઘટનાથી ચોંકી ગઈ હતી અને એ સમયે ઇન્દિરા ગાંધીને એ વાતનો ડર હતો કે આ બેહમઈ ગામમાં જે ઘટના બની છે તેનાથી જાતિવાદ ના ફેલાઈ જાય. તેથી ઇન્દિરા ગાંધી કહે છે કે ગમે તેમ કરીને પણ આ ફૂલનદેવીને સરેન્ડર કરાવો. અને આ ફુલનદેવી અને એમની ગેંગના મોટાભાગના માણસો કે જે ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશની વચ્ચે જ ફરતા, તેથી બંને રાજ્યોની પોલીસને ફૂલનદેવીને સરેન્ડર કરાવવાની તૈયારીઓ શરૂ કરી નાખી. અને બંને રાજ્યની પોલીસ હવે ફૂલનદેવીને અને એમના માણસોને સરેન્ડર કરવા માટે શોધી રહી છે.
ત્યારે મધ્યપ્રદેશના એસપી રાજેન્દ્ર ચતુર્વેદી કે જેઓ પાંચ ડિસેમ્બરની રાત્રે પોતે બાઇક લઈને નીકળી જાય છે અને તેઓ ચંબલની ખીણમાં પહોંચે છે અને ત્યાં તેઓ આ ફૂલનદેવીના માણસોને શોધી રહ્યા છે. ત્યારે તેમની ટીમનો એક ડાકુ આ રાજેન્દ્ર ચતુર્વેદીને મળે છે અને તેમની સાથે તેઓ વાતચીત કરે છે કે મારે ફૂલનદેવીને મળવું છે, મારે એમની સાથે ખૂબ જરૂરી વાત કરવી છે, મારે એમને ગિરફ્તાર નથી કરવા. ત્યારે તે માણસ પહેલાં તો એમને મળવાની ના પાડે છે, પરંતુ પાછળથી તે કહે છે કે ફૂલનદેવીનો રાઈટ હેન્ડ છે અને એનું નામ છે માનસિંહ, હું તમને માનસિંહ સાથે મેળાવું અને માનસિંહ કહે તો તમે ફૂલનદેવીને મળી શકો છો. ત્યારે રાજેન્દ્ર ચતુર્વેદીને લઈ અને આ ડાકુ આવે છે ચંબલ નદીની પાસે અને ત્યાં માનસિંહને સાથે આ એસપી રાજેન્દ્ર ચતુર્વેદી મળે છે ને એમની સાથે વાતચીત કરે છે. ત્યારે માનસિંહ પહેલાં તો ફૂલનદેવીની સાથે તેમને મળવાની ચોખ્ખી ના પાડે છે, પરંતુ તેઓ કહેવા લાગ્યા કે આ વાત અમને મુખ્યમંત્રીએ કહી છે ને તેઓ પોતે જ તમને મળવા માટે તૈયાર છે, તમારી સાથે આ કોઈ ગેમ નથી રચાણી. ત્યારે હવે આ માનસિંહ કે જે રાજેન્દ્ર ચતુર્વેદીને લઈ અને ફૂલનદેવીની પાસે પહોંચે છે, ત્યારે ફુલનદેવી એસપી રાજેન્દ્ર ચતુર્વેદીના પગમાં પડે છે અને એમને પગમાં પાંચસો ને એક રૂપિયો મૂકે છે અને પછી તેમની વચ્ચે વાતચીત થાય છે. અને એ વાતચીત દરમિયાન પહેલાં તો ફુલનદેવી શાંતિથી વાત કરે છે, પરંતુ જ્યારે આ એસપીએ કહ્યું કે તમારે સરેન્ડર કરી નાખવાનું છે, ત્યારે ફુલનદેવી ભટકે છે ને કહે છે કે હું શું લેવા સરેન્ડર કરું અને હું સરેન્ડર કરું એટલે તમે મારું અને મારા સાથી મિત્રોનું એન્કાઉન્ટર કરી નાખો, એટલા માટે તમે મને સરેન્ડર કરવાનું કહો છો ને? ત્યારે આ એસપી રાજેન્દ્ર કહે છે કે એવી વાત નથી, પરંતુ મુખ્યમંત્રી પોતે તમારી સાથે વાતચીત કરવા તૈયાર છે અને તમારા કોઈ પણ માણસને તમે મુખ્યમંત્રી સાથે જો વાત કરવા માગતા હોય તો મૂકી શકો છો, એની જવાબદારી માત્ર ને માત્ર મારી રહેશે. અને આમ ઉત્તર પ્રદેશની પોલીસ અને મધ્યપ્રદેશની પોલીસ સામસામે આવી ગઈ હતી, કારણ કે ઉત્તર પ્રદેશની પોલીસ એવું ઈચ્છતી હતી કે ફૂલનદેવીને અમે સરેન્ડર કરાવીએ અને ફૂલનદેવીને ડર હતો કે ઉત્તર પ્રદેશમાં તેણે બેહમઈ ગામમાં જે કાંડ કર્યો હતો, બાવીસ માણસોને માર્યા હતા, ત્યાં તે સરેન્ડર કરવા જશે તો તેની હત્યા થઈ જશે. તેથી તે પાંચ શરતોને આધીન તે સરેન્ડર કરવા માટે તૈયાર થાય છે. જેમાં ફૂલનદેવીની પહેલી શરત એવી હતી કે તે સરેન્ડર માત્ર મધ્યપ્રદેશમાં જ કરશે, તે ઉત્તર પ્રદેશમાં નહીં જાય. અને તેની બીજી શરત હતી કે તેમને એ ગ્રેડ જેલમાં રાખવામાં આવે.
ત્રીજી શરત હતી કે તેમના ભાઈને સરકારી નોકરી આપવામાં આવે. ચોથી શરત હતી કે તેમના પરિવારને જમીન આપવામાં આવે અને પાંચમી શરત હતી કે તેને અને તેના કોઈ પણ માણસોને ફાંસીની સજા ના કરવામાં આવે. અને આમ ફુલનદેવી રાજેન્દ્ર ચતુર્વેદીની સામે આવી પાંચ શરતો મૂકે છે, ત્યારે તેઓ આ પાંચ શરતોને માની લે છે અને કહે છે કે તમે જે કહેતા હોય એ સરકાર કરવા માટે તૈયાર છે. પરંતુ આ બાજુ યુપી પોલીસ એવું વિચારતી હતી કે ફુલનદેવી ત્યાં સરેન્ડર ના કરે, પરંતુ તે યુપીમાં ઉત્તર પ્રદેશમાં સરેન્ડર કરે, કેમ કે બેહમઈ કાંડ ત્યાં થયો હતો. પરંતુ ફુલનદેવી તો એવું જ ઈચ્છતી હતી કે તે સરેન્ડર મધ્યપ્રદેશમાં કરે. અને આમ આ બંને પોલીસો વચ્ચે એવું ઘર્ષણ પેદા થયું કે ઉત્તર પ્રદેશની પોલીસે મધ્યપ્રદેશના પોલીસના અમુક જવાનોને કેદ કરી લીધા અને તેમને હિરાસતમાં લઈ લીધા. ત્યારે આવી ઘટના બનતાની સાથે ત્યાં ફુલનદેવી અને એમની આખી ટીમ ત્યાંથી ભાગી જાય છે અને ફુલનદેવી એમ વિચારે છે કે આ તમે અમારા ઉપર દગો કર્યો છે, તમે સરેન્ડરના નામે બંને પોલીસ લડી અને અમને મારી નાખવા માગો છો. અને આ ઘટના બનતાની સાથે જ્યારે ફૂલનદેવીને એમની ટીમ જ્યારે ભાગી ગઈ ત્યારે હવે રાજેન્દ્ર ચતુર્વેદી ઉપર સરકાર તરફથી વધારે ને વધારે પ્રેશર બન્યું કે ગમે તે કરો, પરંતુ તમે ફૂલનદેવીને સરેન્ડર કરાવો. અને ત્યારે આખરે આ વખતે ફરી ચંબલની ખીણમાં રાજેન્દ્ર ચતુર્વેદી પહોંચે છે, પરંતુ આ વખતે તેઓ એકલા નથી જતા, પરંતુ એમની સાથે એમની પત્ની અને એમનું નાનકડું બાળક પણ સાથે લેતા જાય છે. અને બીજી વાર તેઓ ફૂલનદેવીને મળે છે અને પછી તેઓ પોતાનું નાનું બાળક ફૂલનદેવીના ખોળામાં મૂકીને કહે છે કે ફુલનદેવી, મેં તારી સાથે કોઈ દગો નથી કર્યો અને તને જો ફરી સરેન્ડર કરવામાં કાંઈ વાંધો ના હોય તો તમે સરેન્ડર કરી શકો છો અને વિશ્વાસ ના આવતો હોય તો તમે આ મારા બાળકને તમારા ખોળામાં મૂકું છું, તમે એને જમાનત સ્વરૂપે રાખી લ્યો. ત્યારે ફુલનદેવી માની જાય છે કે મને તમારા ઉપર પૂરેપૂરો ભરોસો છે. અને પછી તેર ફેબ્રુઆરી ઓગણીસો ત્યાસીના દિવસે ફૂલનદેવીએ એંસી હજાર લોકોની ભીડની સામે સરેન્ડર કર્યું અને ફૂલનદેવીએ રાઇફલ અને બેલ્ટ ઉતારી અને મુખ્યમંત્રી અર્જુન સિંઘના પગમાં મૂકે છે અને પછી તેને જેલ થાય છે અને અગિયાર વર્ષ સુધી ફુલનદેવી જેલમાં રહે છે. અગિયાર વર્ષ સુધી કોઈ જ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. પરંતુ એના પછી સાલ ઓગણીસો ચોરાણુંમાં યુપીમાં મુલાયમસિંહ યાદવની સરકાર આવી અને ત્યારે તેમણે ફુલનદેવી પરના બધા જ મુકદમાઓ પાછા લઈ લીધા અને ટોટલ અડતાલીસ મુકદમાઓ પાછા લીધા. અને પછી ફુલનદેવી એક આઝાદ નાગરિક અને આમ નાગરિકના રૂપે તે હવે ફરવા લાગી. તેના બધા જ ગુનાઓ માફ કરી દેવામાં આવ્યા અને સાલ ઓગણીસો પંચાણુંમાં તેણે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરી લીધો અને ઉમ્મીદસિંહ નામના એક માણસ સાથે તેણે લગ્ન કરી લીધા. અને સાલ ઓગણીસો છન્નુંમાં સમાજવાદી પાર્ટીની ટિકિટ પર તે મિર્જાપુર સીટ પરથી ચૂંટણી લડી અને તે જીતી અને લોકસભામાં પહોંચી જાય છે.
એના પછી સાલ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફરી લોકસભાની ચૂંટણી આવી. એ વખતે તે હારી જાય છે અને ફૂલનદેવીને લાગ્યું કે આટલા વર્ષ પછી તો લોકો હવે બેહમઈ કાંડ ભૂલી ગયા હશે. પરંતુ એક માણસ એવો હતો કે જે એ જ ગામમાં જે એમના બાવીસ રાજપૂતોને માર્યા હતા, ત્યારથી માંડી અને આજ દિવસ સુધી તે તનતોડ મહેનત કરી રહ્યો હતો આ બદલો લેવા માટે. અને પછી આમ કરતાં કરતાં સાલ ઓગણીસો નવ્વાણુંમાં મિર્જાપુરની સીટ ઉપર ફરી બીજી વાર ફુલનદેવી જીતે છે. પરંતુ એને ખબર ન હતી કે આ જીત એની જિંદગીની છેલ્લી જીત હતી, કારણ કે પચીસ જુલાઈ બે હજાર એક અને બપોરનો સમય હતો અને એકને વીસ મિનિટે હવે આ ફુલનદેવી તે દિલ્હીનું સત્ર પૂરું કરીને રોજની જેમ હવે તેની વ્હાઇટ કારમાં બેસી અને પોતાના ઘર તરફ નીકળે છે અને તે પોતાના ઘરે આવે છે અને આંગણામાં ત્યાં ગાડી ઊભી રહી છે. હવે તે નીચે ઉતરે છે અને હવે તે જેવી તેના ઘર તરફ ચાલી છે ત્યાં જ ત્યાં અંધાધૂંધ ફાયરિંગ થાય છે અને આ ફાયરિંગમાં બધી જ ગોળીઓ કે જે ફૂલનદેવીના શરીરના એક એક ભાગને વીંધી નાખે છે અને તે ત્યાં જમીન ઉપર ધરાશાયી થઈ જાય છે અને ત્યાં જ ઢળી પડે છે અને તે મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે હવે વાત એમ હતી કે આ ફૂલનદેવીને આટલા સમય પછી કોણે અને કેમ મારી અને કયું વેર વાળ્યું હતું? ત્યારે પોલીસ તેની જાંચ શરૂ કરે છે ને બે દિવસ સતત જાંચ ચાલુ રહે છે. ત્યારે બે દિવસ પછી સામેથી ચાલીને કોઈ શેરસિંહ નામનો માણસ સરેન્ડર કરે છે અને તે કહે છે કે ફૂલનદેવીને મારનાર હું છું, મેં જ તેની હત્યા કરી છે. ત્યારે પોલીસ તેને પૂછે છે કે તમે આવું કેમ કર્યું છે? ત્યારે તે કહે છે કે મારા બેહમઈ ગામમાં જે મારા બાવીસ રાજપૂતો નિર્દોષ હોવા છતાં પણ તેમને બંદૂકની ગોળીઓ મારી મારી અને તેમને મોતને ઘાટ ઉતારી દેવાયા હતા ને ત્યારથી મારા દિલમાં આગ લાગી હતી અને આજે તે આગ બુઝાણી છે. અને તે આખી વાતનો ખુલાસો કરતા કહે છે કે મેં મારા ભાઈઓનો બદલો લીધો છે. અને આ રીતે ફુલનદેવી કે જે મોતને ઘાટ ઉતરી જાય છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આવા જ નવા નવા અને સાચા નોલેજવાળા વિડીયો તમને આપણી ચેનલ KB Siddhpur માં જોવા મળે છે. જય માતાજી.